બાપુ હા, હા બાપુ હા, હા હા ભોળાદ વાળા બાપુ હા, હા ભોળાદ વાળા બાપુ હા. ધડ ધીંગાણે ઓલ્યા એ મારા ધડવે ધીંગાણે, ધડ ધીંગાણે ઓલ્યા માથડા મહાણે જેના, ધડ ધીંગાણે જેના માથડા મહાણે એના પાળિયા થઈને રે પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવ, ઘડવૈયા મારે પ્રભુ થઈ નથી રે પૂજાવું. અરે ટોચુમાં ટાચણું લઈ જય સુરાપુરા ધામ, ટોચોમાં ટાચણું લઈ ભાઈ ઘડવૈયા મારે. મેરે ભારત કા બચ્ચા બચ્ચા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ, જય શ્રી રામ. અને આજ મોગલધામના આંગણે રાઘવેન્દ્ર સરકાર પોતાના પરિવાર સહિત બિરાજમાન છે, હનુમાનજી મહારાજ સહિત. એટલે કોઈ રામ ભક્ત, કોઈ સનાતની, કોઈ હિન્દુ ધર્મનો બચ્ચો બાકી નો રહી જવો જોઈએ. મારા બાપ બે હાથ ઊંચા કરી તાકાતથી બોલજો. હર ઘર મેં અબ એક હી રામ. હા ભગવાન, તું કેવા કેવા વેશે મોગલ આવે આવે માં, નવરાત રમવા આય કેવા કેવા વેશમાં, તું કેવા કેવા વેશે, તું સૌને દેખે માતાજી, તું સૌને દેખે માતા, પણ તુજને કોઈ ન દેખે મેઘલ આવે માં નવરાત રમવા.
આય કેવા કેવા વેશમાં તું, કેવા કેવા વેશે.
નમસ્કાર, હું dinesh sindhav, vishesh with Dineshમાં તમારું સ્વાગત છે. હું ભાયલા છું, મા મોગલના શરણોમાં આવ્યો છું. શા માટે આવ્યો છું આમ તો તમને ખ્યાલ જ છે, તમે થંબનેલ જોયું છે, ટાઇટલ જોયું છે.
ના ના, છે જ નહીં.
ભાવિકો તો છે અહીંયા, પણ આજે ડાયરો પણ છે.
ના ના, બધું સરસ જ ચાલે.
kirtidan gadhvi છે, માયાભાઈ છે, હકાભા છે, ઘણા બધા લોકો છે.
ના ના, બધું સરસ.
પણ ખાસ તો જ્યારે મંદિરમાં આવ્યો છું, અમે દર્શન પણ કર્યા છે, ત્યારે દિલીપસિંહ સાથે વાતચીત કરી લઈએ. દિલીપસિંહ, આમ તો પ્રવીણસિંહ સાથે તમારી વાતચીત ચાલુ હતી, આજના આયોજનને લઈને ચર્ચા કરતા હશો, પણ ઓડિયન્સને પણ જણાવવું જરૂરી છે.
હાજી હાજી હાજી
તમને એક બે સવાલ કરવા છે.
હાજી
આમ તો બારે માસ ગમે ત્યારે લોકો અહીં આવે છે, ભાવિકો આવે છે, આજનો દિવસ વિશેષ શા માટે?
હાજી. આજનો દિવસ વિશેષ એટલા માટે છે કે અમાવાસ્ય છે. અમાસના દિવસે અમારા ગુરુ કુમારાનંદ સ્વામીએ જ્યારે અમારી દેવી ભાગવત સપ્તાહ આજથી 2012ની સાલમાં થઈ ત્યારે અમને મનોમન એમ થયું કે આપણે ભજન કીર્તનનો કંઈક કાર્યક્રમ મહિનામાં એક વખત રાખવો છે. તો કુમારાનંદ સ્વામીએ કહ્યું કે આ અમાસના દિવસે રાખો તો દરેકના જીવનમાં જે અહીં દર્શનાર્થી આવે છે એના જીવનમાં અંધારામાંથી પ્રકાશ ફેલાશે અને દિવ્ય ચેતના એનામાં પ્રકાશિત થશે, તો એના નવી ચેતના ઉત્પન્ન થાય એના માટે અમાવાસ્યે સંતવાણી ભજન કીર્તન કરે, આરાધના કરે તો એનું ફળ વધારે મળે છે. એટલે આ અંધારામાંથી પ્રકાશમાં તરફ લઈ જવા માટે જેમ આપણે વિદ્યાર્થી ગાય છે પ્રાર્થના કે ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું મને લઈ જા, એ રીતે આપણે આ અમાસના દિવસે ઊંડા અંધારામાંથી નવી ચેતના પેદા થાય આપણામાં અને તેજમય વાતાવરણમાં આપણી પ્રગતિ થાય એ માટેની આ એક સંતવાણીનો કાર્યક્રમ રાખેલો છે.
યુથ બહુ આવે છે, યુવાનો બહુ આવે છે, તમને શું લાગે?
જી, માતાજી પ્રત્યેની શ્રદ્ધા આજે જન જન સુધી પહોંચી છે. યુવાનોને માતાજી ઉપર અપાર શ્રદ્ધા છે અને માતાજીની અપાર કૃપા છે. અમારું અહીંયા મોગલધામ ટ્રસ્ટ ભાઈ શ્રી દિલીપસિંહ સરદારસિંહ અને એમની સમગ્ર ટીમ અહીંયા સુંદર આયોજન કરી રહી છે. આવતા યાત્રાળુઓને પૂરતી વ્યવસ્થા મળે, ભોજન, પ્રસાદ અને વગેરે વ્યવસ્થા મળે એવી સુચારુ વ્યવસ્થા થઈ રહી છે.
મિત્રો, કેટલાક લોકો પણ અહીંયા છે તો પૂછી લઉં, તમને ફ્રી કરીશ, તમે આયોજનમાં છો, તમે જઈ શકો છો. તમે ક્યાંથી આવો છો?
હું અમદાવાદથી આવું છું.
અમદાવાદ. ઓકે, તમારી શહેરી જીવન, સ્ટ્રેસ અને અહીંયા એક જુદો ભાવ અને જુદી અનુભૂતિ થતી હશે, શું કહેશો?
ભક્તિનો જ્યાં આગળ થતું હોય અને તો એનો આનંદ કંઈક અલગ જ હોય છે. શહેરી જીવન કરતાં ઘણું અલગ હોય છે અને એ બહુ સારું લાગે છે.
ડાયરો માણસો આજે
હા, બિલકુલ માણીશું.
દર અમાસે આવો છો?
હા, દર અમાસે 141મી અમાસ મારી થઈ અહીંયા.
એટલે એક પણ વચ્ચે ખંડિત થઈ નથી.
ના, અમે જ્યારે અહીંયા અમાસની શરૂઆત કરી, પૂજ્ય બાપુએ એમ કીધું કે અમાસ ઉજવો અને વિશ્વમાં અમાસના દિવસે પણ અજવાળા પથરાય, કારણ કે આ તો ઈ માં છે, જ્યોત સ્વરૂપે છે ને. જ્યોતે પ્રળંબા જગદંબા યાદ યંબા ઈશ્વરી વદનમ જળંબા ચંદ બંબા તેજ તંબા તું ખરી, હોતે અથાકમ બીર હાકમ બજય ડાકમ બમણી, જગમાય પરચો દીઠ જાહર રાસ આવળ રમણી. એવી માં ભગવતી વિશ્વંભરી સમગ્ર વિશ્વનું કલ્યાણ કરવાવાળી જ્યોત સ્વરૂપે જ્યારે અહીં બિરાજમાન છે, ભાયલાથી લક્ષ્મણ બાપુના ગાડે બેસીને આવેલી માં, અને આજે તો ચારે તરફ એની જ્યોત ફેલાયેલી છે, ત્યારે અમાસ ઉજવવાનું નક્કી કર્યું.
કે હવે નથી લઈ જતા, શું કરવા એને ખબર પડી કે એનું પોતાનું કરી લીધું આને. હા, અને આ તો અત્યારે મારે કોઈ પણ મોટું સ્ટેજ હોય, હું નવો નવો હતો ત્યારે સૌથી પહેલાં મને માયાભાઈ આહિર બેહાડતા અને પછી બેહાડતા, એટલે બહુ મોટી વાત કહેવાય મારી માટે. બે કલાકાર છે જેને મને સપોર્ટ કર્યો છે, એ મારી માટે આનંદની વાત છે. અને મારા પરમ મિત્ર એવા ગુજરાતમાં સારું નામ એવા અધિકારી કુલદીપભાઈ પીઆઈ પધાર્યા છે, એને પણ ધન્યવાદ આપું છું. આવો અધિકારી ગુજરાતમાં કોઈ મળશે નહીં, જેને સરસ્વતી માની કૃપા છે કે આજ સુધી અપશબ્દ એના મોઢે નથી આવ્યો સાહેબ. એવો અધિકારી હોય પહેલો તો માત્ર ને માત્ર અમારા કુલદીપભાઈ. ધન્યવાદ. અને અમે આખું અમારો મિત્ર સર્કલ બધું બેઠું છે, બધાને અહીંથી ધન્યવાદ. હા, હવે કોઈ બાકી છે આમાં? હે હા, રાજદીપભાઈ રીબડાથી પધાર્યા છે, બીજું ઋષિરાજભાઈ પધાર્યા છે, થાનથી આખો ડાયરો પધાર્યો છે, અનક મામા પધાર્યા છે, તો આ બધા. અને સૌથી વિશેષ મારા મિત્ર ભોળાથી બાપુ પધાર્યા છે, મને હૃદયમાં છે બાપુને, દાનભા બાપુને એકવાર જોરદાર તાળી વધાવો. એ મળતા જ નથી. હું મને નથી મળી શકતો ને, પણ હું રાતે જઉં 3 વાગે, ક્યાં જાય, ઉઠાડી દો, ઉઠો. એટલે હું આ થોડી વાર ચાલો ટાઈમ મેળવું, 10-15 મિનિટ લઈશ, કારણ કે મારે મામાને સાંભળવા મહત્વના છે. કારણ કે ક્યાંય ભગુડાથી આવ્યા છે, ભગુડા એ ધામ જ કહેવાય, આમ તો ભાવનગર બાજુ છે પણ ભગુડા મેન. અને માં ભગુડાવાળાની કૃપા છે માયા માથે, મામા છે મારા, અને મને સાંભળે છે, મને આનંદની વાત છે. મને અમુક વાર વિચાર આવે ને આ વિચાર મને જ આવે છે, સારા સારા વિચાર. મને એક વિચાર આવ્યો ઘણા ટાઈમ પહેલા કે આ ઢોર બધા હોય, ઢોરા બધા એ આખો દિવસ ખાય રાતે વાગો લે, તમે જોઈ જોઈએ આ નિયમ છે. પણ કદાચ આ બધું માણસોને આપ્યું હોત કે આખો દી ખાય રાતે વાગો લે, તો કલાકારનું શું થાત? મને એ તકલીફ થાય છે. કલાકાર ગાય કે વાગો લે? છપાખરો બોલે કે બણી કે બાટ કે બોલે જણી આમ આમ આમ.
બહુ ખરાબ લાગે આ લોકો. હા, સૈયર મોરી રે રામ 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 કરતા હોય, મજા જ ન આવે. પછી ફોન કરે કે કલાકાર ભક્કા બા આવવાના છે, પણ એને કહેજો ભાઈ ગાવાનું છે કે બાગોલવાનું છે? 1 કલાક ગાય 2 કલાક બાગોલે, કલાકાર નહીં પોવાય. આવું નક્કી કરીને લાવતી. પછી દીકરી જોવા જાત તો કે દીકરી કેવી, દીકરી સારી છે પણ આખી રાત બાગોલે મારી દીકરી.
તમને આનંદ કરાવવો છે ઘડીક.